Ghar ghar ni bhavai.
ત્યાં શું આડું અવળું જોઈ રહ્યો છો? પાણી નાખ ના. Sanjay, સાંભળ, હું એટલા કપડા ધોઈ દઉં ને પછી તું સુકવી આય.
હા,
હા,
એટલે લુગડો મારે હુકવવાનો?
એટલે અમે ધોતા નથી તો સુકવતા તને જોર આવશે.
હારું હેડ, હુકવી દઉં.
પાણી નાખ ફટાફટ. એટલે થોડા થોડા પાણીમાં તો ક્યારે પાર આવશે.
લાડુ દિખાઓ પ્રભુ કે ગુણ ગાઓ. આ 12 વાગ્યા 12. એમને કીધું છે કે આ બાબુ બેંકર ના 12 વાગે ખાવા જોવો છે. હવે અને શિવા તો જતા રહ્યા છે, રોજવાની ખબર નહીં પડતી. એટલે Sanjay, એ ખાલી ચા મેલ્યા તો મન વળે. એ Sanjay, બસ એ બહુ ગેલો છો છે, ચેર ચેર ફળા છે. ઓ Sanjay, એ રામ, એ બ્રહ્મા, એ વિષ્ણુ, મહેશ, એ કૃષ્ણ, આ હું ગોળ કરિયુગ આવ્યો છે. હવે મારા હું હું જોવું પડશે, ના કરતા ભગવાન મને લઈ લે.
શું કામ હતું બાપા?
ચા પીવાઈ છે, ચા મેલો.
બાપુજી, હું અહીંયા કામ કરું છું.
હા બાપા, એ કામ નહીં કરતી.
સાહેબ, તમારા ગાડીની વાત કરી છે. આપણે તમને પૂછ્યું, તમે બેસી રહો, હું વહુને કહું છું. આપણે સાહેબ બેસો. વહુ ચા મેલ.
Sanjay, તારા બાપુ તો ચા ચા કરી મરી જાય છે. એટલે તારે બેન સુકવીને આવજે.
લગન પછી આવું કરવું પડે? આપા લગન નહીં કરવા ભાઈ હો, આપા લગન નહીં કરવા. આપા તો એટલા હારા.
તમારે લે
Latuu ભાભી તો
શું કામ છે તારે?
મારે બજારમાં જવું હતું.
એ તો નહીં, એન માસી નહીં જઈ. સાહેબ,
તો છે Latuu ભાભી?
એન માસી નહીં જઈ. તું જવાનું લે હોય છી દોત કાઢ્યા વગર.
ચારે ચા છે. ઓ કેટલી વાર ચાની કલાક કર્યો.
લો બાપુજી.
લાવ. બસ બસ. ચાય મેલતા આવડે છે કે નહીં આવડતું?
કેમ?
અરે હું આ તો ચા કહેવાની છે, ખાલી મોબાઈલ આમ આમ કરવું અને ફેશન કરવી.
સારો નહીં બન્યો?
અરે હું ચા બન્યો મુઠાની ભાવતો નહીં.
તો મને તો આવો જ આવડે છે, જેવો બને ને એવો પી લેવાનો.
ચા બનાવતા શીખ્યો નહીં, ખાલી એટલે મોબાઈલ આમ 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 આમ. આમ તો કોઈ કહેવાય જ નહીં, આ તો કોર્ટ વાળો. ઓહો હો હો, લાઈન મેલ્યું છે કોર્ટ મેરેજ કરીને.
પાયો ચા બાપા.
તારા બાપુને તો મારા હાથની રસોઈ ના ગમે, મારા હાથની ચા ના ગમે, મારું કઈ કામ ના ગમે. હે માતાજી, હું તો અહીંયા શું કામ છું, મને સમજ જ નહીં આવતી. હે માં, માં મને છૂટાછેડા અપાઈ દે.
આ બાપુજી કરે આખો દાડો માર ઘરવાળી હું લ્યા બોલ બોલ કરતા છી, રોવડાઈ દીધી ને. ઓનો એક તો
તમે મને બોલે ને, હવે Sanjay તમને કેવું બોલે છે જોવો ખાલી.
બાપા, એ બાપા, બાપા બહાર આવો.
શું છે ભાઈ, શું છે?
Latuu તમે બોલ્યા, તમે રોવડાઈ.
એટલે તમે ઉપર લઈને આવી ગયા? હા, મારતા ના ભાઈ હો, મારતા નહીં. ઉપર લઈને આવ્યા તમે એનું બંદુ બંદુ તો નહીં લાવે ને, ગોળી ના મારતા.
બાપા સિરિયસ છું હું.
તો હું તારો બાપ છું. સાંભળ્યો? ચા મેલતો નહીં આવડતું, પાણી જેવો ચા મેલ્યો, રસ્તા નહીં આવડતું. લઈને કોર્ટમાંથી હેડ્યા આવે છે સહીઓ કરીને લઈને આયા છે વગડે. હેડ હા મેરા. એટલે હું શીખવણ ના હાલું તો બીજો કોણ શીખવણ હાલે? તારા બૈરાને આઈ ગયા ઉપર લઈને.
શું કર્યું?
ખખડાયા બાપા ચમ બોલતા જ બંધ થઈ ગયા.
બરાબર કર્યું Sanjay, બરાબર કર્યું. મને બોલ બોલ કરતા હતા.
આ તો હું ખરાબ માણસ છું, મારું મગજ આમ ગરમ થાય ને એટલે બોલતા જ બંધ થઈ જાય. આ તો હું બોલતો નહીં તાર કરી.
સાચી વાત છે Sanjay, મને ખબર છે તારું મગજ બહુ ખરાબ છે, મને ખબર છે.
અરે દેવા, ये ગડબડ હે બાબા. અરે જાય રે, ખાવાનું બનાય ને કે પાછા કોક બોલશી તો પછી મારે પાછો ધમકાવા પડી. ખાવાનું બનાય.
બે લુગડો ધોવાનો છે, પેલો પોણી પેલી નેચો, આ 2 કલાક કર્યા ને રોધવાની ખબર નહીં. બહુ
શું છે બાપુજી?
શાક ચીખું ના બને અને મને મેઠું ઓછું નમ્યો.
બાપુજી, મને રસોઈ બનાવતા આવડે છે.
ખબર છે.
એટલે પાછી તમે મારી ખામીઓ કાઢવા લાગ્યા? બોલાવું Sanjay ને, બોલાવું?
શું કરશે?
હમણાં થોડી વાર પહેલા તો ખખડાયા છે, ફરીથી જોરદાર ખખડાવશે.
મને Sanjay ને મને ખખડાયો તો, હા, અને ફરી ખખડાવશે. બોલાવ બોલાવ, છોણા મોણા રોધવાનું કરો.
નથી રાંધવું.
ફરો ફરો દેદાર આવર્યો, ફરો ફરો. ઓન તો કશું કહેવાય જ નહીં. ઓ તારી, ફરો દેદાર, કોઈ રોધવું નહીં.
મને બોલ બોલ કરે છે, એવી સંતાઈ જવું ને આખા ગામમાં શોધતા ફરે પણ મળું જ નહીં.
સાત સમુંદર પાસ મેં તેરે પીછે પીછે. Latuu Latuu એ Latuu. બાપા Latuu જો જઈ,
જય રિહાઈન રિહાઈન જઈ.
જો જઈ બાપા.
અલ્યા હો વખત કહું, રિહાઈન જઈ.
પણ તમે આખો દાડો બોલ બોલ કરો.
તમારે બધાનો બાપો જ નડે છે. તમે જો ચીડી ચીડી રિહાઈન જો
Latuu
જો જો તમે એ જઈ મોમ જઈ જો ચીડી ચીડી.
Latuu Latuu એ Latuu Latuu એ લેગા એ લેગા લેગા લેગા, તા ભાભીને જોઈ?
તું સવારે જ કહેતો હતો એ માસીની નહીં ગયો.
લેગા સોરી, હું એ તને જુઠ્ઠું બોલ્યો. એ તો રિહાઈન જતી રહી, માસીની નહીં જઈ.
Latuu ભાભી Lengo.
ઓવર રિહાઈન જઈ. તું કે બાતી આવ્યો લગા?
હું આમથી આવ્યો.
લત્તો.
Latuu ભાભી, એ Latuu ભાભી,
એ Latuu,
મને તારો બાપો હેરાન કરે છે, હવે હુંય તને હેરાન કરું. શોધો મને, મળું જ નહીં ને.
Latuu,
એ Latuu ભાભી, Latuu ભાભી,
Latuu, Latuu,
એ Latuu ભાભી,
એ Latuu, Latuu. બાપા, Latuu ચોય નહીં.
એટલે આ ખેતરમાં છે
નહીં બાપા,
તો કોકના ઘેર બેહવા જઈ છે ભાઈ.
ચોય નહીં બાપા, હું બધા જી આવ્યો.
હે અલ્યા વહુ કુવો વાળો કરી છે તો મારા 2 વીઘા જમીન વેચાવડા છે ને. અલ્યા વહુ, વહુ,
બરોબર છે, બરોબર છે, મને હેરાન કરતા હતા ક્યારના. ભોગવો.
Latuu,
Latuu ભાભી,
અલ્યા હેડો લ્યા.
Latuu.
अरे देवा, ये गड़बड़ है बाबा।
ચશ્મીશ કેટલા નાટક કરે છે જો ને બેટરી.
અલ્યા Sanjay, આ મોર તો મોફારે બેઠો લ્યા. આમ આય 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 આય,
બાપા,
આમ જો
Latuu
Latuu ભાભી.
જા મમા.
વેચી. હું જેટલી ખોળી તને આમ કોરે મોરે તો વૈકણ જ હતી.
Ghar ghar ni bhvai.